પહેલગામમાં હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ છે, જેને લઈને આજે સાંજે એક મોકડ્રીલનું આયોજન કરાયું છે. મોકડ્રીલ યોજાય તે પહેલા પશ્ચિમ વિધાનસભા ધારાસભ્યએ જનજાગૃતિ રેલી કાઢી હતી. પહેલગામ આતંકી હુમલા પછી ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ સર્જાઈ છે અને કેન્દ્રીય ગૃહ મંત્રાલયની સૂચના બાદ સુરત શહેર અને જિલ્લામાં આજે સિવિલ ડિફેન્સ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સાંજે 4 વાગે શહેરના 51 સ્થળે સાયરન વગાડવામાં આવશે. 7:30 કલાક સુધી મોક ડ્રીલ કર્યા પછી અડધો કલાક સુધી બ્લેકઆઉટ રાખવામાં આવશે, જેને લઈને અડાજણ પ્રાઇમ માર્કેટથી એક જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જનજાગૃતિ રેલીમાં પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદી સહિતના ભાજપના અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
મોક ડ્રીલમાં જે પ્રકારનું આજે સુરત મહાનગરમાં સાંજે 4 વાગે સાયરન વાગશે, અનેક સ્થળો પર સાયરન વાગશે, અનેક જગ્યા પર મોક ડ્રીલ થશે. સાંજે 7:30થી 8 વાગે અંધારપટ એટલે કે બ્લેકઆઉટ થશે. આ બધી પ્રક્રિયામાં જનતાને સતર્ક રહેવા માટે, સાવધાની રહેવા માટે, કોઈ અફવા ન ફેલાય, કોઈ ગભરાટ ન થાય, કોઈ દુષ્પ્રકારનો પ્રચાર ન થાય, આ બધી જનજાગૃતિ અભિયાનના ભાગરૂપે આજે અહીં હની પાર્ક અડાજણથી આ એક રેલી કાઢવામાં આવી છે. અને લોકોને આપ જોઈ શકો છો, પ્લેકાર્ડ છે, બેનર છે કે જનતામાં અવેરનેસ આવે અને એને ખ્યાલમાં આવે અને એ બારીકાઈથી નિરીક્ષણ કરે કે મોકડ્રીલ દરમિયાન આપણે કેવી રીતે વર્તવાનું, કેવી કાળજી રાખવાની, કેવા પ્રકારનું આપણું અંધારપટમાં ઘરની એક પણ ટ્યુબલાઇટ ન સળગે, કોઈ બલ્બ ન સળગે, આ વગેરે વગેરે બાબતોથી જનતામાં એક પ્રકારની જાગૃતિ આવે એના ભાગરૂપે આ રેલીનું આયોજન છે.